આજનો ક્લાસ બહુ જ અમેઝિંગ છે. શિલ્પા મેડમ આજે સ્પેશિયલ ટિપ્સ આપવાના છે કે વેટ લોસ. તમને ખબર, આપણો એસી ટકા એસી ટકા જે પણ કોચિસ ને જે પણ ફેમિલી મેમ્બરની શરૂઆત થઈ ને પહેલા વેટ લોસ થી જ શરૂઆત થયેલી. ઘણી વાર કહેતા ને કે હું વેટ લોસ કરવા નથી, હું તો બીજા માટે, પણ થયું તો વેટ લોસ થાય જ. વેટ લોસ એટલા માટે થાય છે કે બોડીમાંથી એક્સ્ટ્રા ફેટ રિડ્યુસ થાય છે. આજે મેડમ જે છે ને એ અમેઝિંગ આપણને શીખવાડવાના છે કે વેટ લોસ કઈ રીતે થાય છે, મેન્ટેન કઈ રીતે રહે છે અને એની અલગ અલગ ટિપ્સ પણ આપવાના છે. અને જેટલા ફેમિલી મેમ્બર જોડે વાત નથી થઈ, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, એમને ત્રણ દિવસ ક્લાસમાં કમ્પ્લીટ કરવાના છે. એમના કોચ એમને જે પર્સનલ બે થી ત્રણ ટિપ્સ આપી એમને ધીમે ધીમે ફોલો કરવાનું સ્ટાર્ટ કરવાનું છે. Thank you so much. Yes, welcome Shilpa madam.
Okay, તો thank you, thank you so much Bhavesh sir and all family members. કેમ છો everyone? Good morning, good evening. Yes, Linaben છે અહીંયા, કારણ કે આ ઇન્ટરનેશનલ ક્લાસ છે એટલે બોલીએ આપણી. મારું નામ શિલ્પા છે અને ઘણા બધા લોકો આજે ફર્સ્ટ ટાઈમ મે બી કે મને મળી રહ્યા છે અને ઘણા બધા લોકો રોજે મને મળે છે અને ઘણા બધા લોકો વર્ષોથી મને ઓળખે છે. તો આજનું જે સેશન જે છે એની અંદર આપણો આજનો જે ટોપિક જે છે એ છે વેટ લોસ ડાયટ પ્લાન. તો આ વેટ લોસ ડાયટ પ્લાન એટલે શું? ઘણા બધા લોકોને એવું થાય કે diet plan, diet plan, diet plan. તો આજે એના ઉપર આપણે છે ને પ્રોપર સમજવાના છીએ કે ડાયટ પ્લાન અને મીલ પ્લાન આ બંનેમાં ડિફરન્ટ શું છે. બીજી વસ્તુ એ કે કેલરી મેનેજ કઈ રીતે કરી શકાય અને ભોજનની અંદર આપણે શું શું લઈ શકાય, એના ઉપર પરફેક્ટલી ગાઈડલાઈન આજે આપણને અહીંયાથી મળવાની છે. તો આ કમ્યુનિટી સાથે હું લાસ્ટ ટ્વેલ્વ યર્સથી કનેક્ટેડ છું અને જ્યારે આવી હતી ત્યારે હું પણ મારા હેલ્થને લઈને જ આવેલી હતી અને આ કમ્યુનિટીમાં જોઈન થયા પછી મેં મારું બાર કેજી વેટ ગેઇન કર્યું છે અને આજે પણ આ વેટને હું મેન્ટેન કરી શકું છું because of this community and રાજા જેવો નાસ્તો એન્ડ રાણી જેવી ચા. તો આજના સેશન તરફ હવે અત્યારે આપણે આગળ વધીએ તો આપણને ઘણી વખત એવું થતું હોય કે વજન જે છે ઘટ્યા પછી વધી જાય. સૌથી પહેલો પ્રશ્ન, કેટલા લોકોનો આ પ્રશ્ન છે કે ઘટ્યા પછી વધી શા માટે જાય છે? તો એની પાછળ પણ ઘણા બધા કારણો છે. કારણ કે સૌથી પહેલી વસ્તુ એ છે કે આપણું માઇન્ડસેટ. સેકન્ડ બીજી વસ્તુ એ છે કે કાં તો આપણને ખ્યાલ નથી અને કાં તો ખ્યાલ છે એને આપણે શું કરીએ છીએ, ઇગ્નોર કરીએ છીએ. એના કારણે આપણું વજન ઘટ્યા પછી વધી જતું હોય. તો આજે એવી જે સિલી મિસ્ટેક થાય છે એના એના ઉપર પણ આપણે કરેક્શન કરવાનું છે અને કઈ કઈ મિસ્ટેક થાય છે એ પણ આજે આપણે જાણીશું. હવે આપણે જઈએ છીએ આજના આપણા ડાયટ પ્લાન પર. ગઈકાલે આપણે હાફ સેશન સમજ્યા હતા અને આજે પણ આપણે હાફ સેશન પર ડાયરેક્ટલી વાત કરવા માટે જઈ રહ્યા. તો સૌથી પહેલી વસ્તુ આવે છે એ છે કેલરી. કેટલા લોકોને ખ્યાલ છે કેલરી એટલે શું? તો કે કેલરી એટલે શું? તો કે આપણે જેવી રીતે કાપડ જે છે એ મીટરમાં માપીએ એવી જ રીતે દૂધ લીટરમાં મપાય અને એવી જ રીતે આપણે જે ભોજન લઈએ છીએ એ શેમાં મપાય? તો કે કેલરી. એક માપવાનું એકમ છે, ભોજનને માપવાનું એકમ, એનું નામ કેલરી. એમાં કેટલા કિલો કેલરી આવે એ આપણે કહી શકીએ નહીં, ઓનલી કેલરી પર આપણે અત્યારે વાત કરવાના છીએ. હવે સેકન્ડ બીજી વસ્તુ એ થાય કે માણસને એક કોઈ પણ એક વ્યક્તિ છે તો એને કેટલી કેલરી લેવી જોઈએ? કેટલા લોકોને ખ્યાલ છે? હલો, આપણા વજનના અનુસાર કેલરી લેવી જોઈએ. જો કે બીએમઆઈ ને બીએમઆર આપણે કાઉન્ટિંગ કરીએ તો એના ઉપરથી દરેક વ્યક્તિને ખ્યાલ આવી જાય કે મારી એટલી કેલરીની નીડ છે ને એટલી મારે કટ ઓફ કરવાની રિક્વાયરમેન્ટ છે. નોર્મલી શું થાય કે આપણે જ્યારે વેટ લોસ કરીએ ને ત્યારે શું કરીએ? બોડીને કશું આપીએ જ નહીં. ઓનલી શું કરીએ? પાણી પર રહીએ, ઓનલી લીફી વેજીટેબલ્સ પર રહીએ. એક દિવસ ડિટોક્સ ડે સારી વસ્તુ છે, પછી કન્ટિન્યુ ડિટોક્સ ડે જ્યારે કરીએ છીએ ત્યારે ઇન્ટરનલ બોડી જે છે એ ડેમેજ થવાની શરૂઆત થાય, કારણ કે બોડીની અંદર ભગવાને આપેલી તેર સિસ્ટમ છે અને તેર સિસ્ટમની શેના દ્વારા રન થાય છે? તો કે આપણા ઓર્ગન જે છે ને એ બધા એ સિસ્ટમ સાથે કનેક્ટેડ છે. સેવન્ટી એટ ઓર્ગન છે, મીન્સ કે અઠ્યોતેર ઓર્ગન જે છે એ શરીરની અંદર આવેલા છે. એના દરેક ઓર્ગન આપણે સુઈએ છીએ, જાગીએ છીએ, બેસીએ છીએ, કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે બધા જ એનું કામ કરે છે. એમાંના મેઇન આઠ ઓર્ગન, એક તો હૃદય આવી ગયું, સુતા હોય તો એ કામ કરશે, ફેફસા સુતા હોય તો એ કામ કરે, કિડની તોય કામ કરે, દરેક મગજ આપણું એ આપણે સુતા હોય તો પણ કામ કરે. તો આ દરેકને કેલરીની જરૂરિયાત હોય, મીન્સ કે એનર્જીની જરૂરિયાત છે. જ્યારે એને કશું જ ના આપવામાં આવે ત્યારે શું થાય? તો કે શરીરની અંદર વીકનેસ આવવાની શરૂઆત થાય. નો ડાઉટ, જ્યાં સુધી લીવર સર્વાઈવ કરી શકે ત્યાં સુધી કરે, પછી શું થાય? તો કે પછી આપણને એના સિમ્ટમ્સ બતાવે. જેમ કે પહેલી વસ્તુ શું થશે? તો કે વીકનેસ આવી, પછી ક્રેવિંગ આવે. ક્રેવિંગ એટલે એવી વસ્તુ છે કે નવું નવું જમવાની આપણને ઈચ્છા થાય. ઘણા બધા લોકોને સ્પાઇસી ફૂડ લેવાની ઈચ્છા થાય, શુગરી ફૂડ લેવાની ઈચ્છા થાય, આ બધી વસ્તુ થતી. તો જ્યારે બોડીની અંદર એની ડેફિશિયન્સી હોય, મીન્સ કે જે વસ્તુની ઉણપ છે એ વસ્તુ આપણને લેવાની ઈચ્છા વધારે થાય અને બોડી પોતે ડિમાન્ડ કરે, જેને આપણે શું કરવું પડે? આપવું જ પડે, અને વ્યક્તિ રહી જ ન શકે. તો આવું જ્યારે આપણે ડિટોક્સ ડાયટ કરીએ ને ત્યારે આ વસ્તુ થઈ, ત્યારે શું થશે? વેટ લોસ થઈ જશે પણ ઇન્ટરનલ બોડી ડેમેજ થઈ જશે. કોઈ વ્યક્તિ જોવે તો એને એવું થાય કે એકદમ પતલા છે, પણ સ્કિન છે, પછી આપણી સ્ટેમિના છે, એ બધી જ વસ્તુઓ આપણને કહી દે કે વ્યક્તિની અંદર કેટલી એનર્જી રહી છે. અને સ્કિન જ્યારે છે ને, સ્કિનની ઇલાસ્ટિસિટી હોય ને ડાઉન થવાની શરૂઆત થાય, ક્રીઝ પડવાની શરૂઆત થાય, because of કે બોડીને જે જોઈએ છે પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળ્યું નથી. કારણ કે આપણું શરીર જે બન્યું છે, દરેક સેલ, હંડ્રેડ ટ્રિલિયન સેલ એ જે છે હ્યુમન બોડીની અંદર છે, અને દરેક સેલ બંધારણ જ પ્રોટીનથી થાય. આ મનુષ્યનું બંધારણ શેનાથી થાય? તો કે પ્રોટીનથી. અને ક્યારે? તો કે જ્યારે આપણે પૃથ્વી પર નહોતા આવ્યા પહેલા એનું પ્રોટીનથી બંધારણ થયું છે. તો હવે એની નીડ હોય અને જ્યારે આપણે ન આપીએ ત્યારે આ વસ્તુ થાય. તો બેટર એ છે કે વજન જ્યારે ઘટાડીએ ત્યારે ત્રણ ટાઈમનું ભોજન જે છે એ એવી રીતે લેવાનું કે એમાં બોડીને એનર્જી પણ મળી રહે, બેલેન્સ ફૂડ જાય અને શરીરના એક પણ ઓર્ગન પણ ડેમેજ ન થાય, અને વજન ઘટ્યા પછી વધે પણ નહીં, એ પણ આપણે શીખી જવાનું. તો એના માટે આવે છે, સૌથી પહેલા આવે એ છે કેલરી મેનેજમેન્ટ. આજે અહીંયાથી એક પીક શેર કરું છું, સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, કારણ કે આપણા નોલેજ માટે છે. ઘણી વખત આપણને એવું થાય કે મેડમ મેં દૂધ પી લીધું. કેટલા લોકો આવું ઘણી વાર કહે મને કે આજે તો છે ને મેં શેક પીધો અને પછી, એટલે કે આપણો રાજા જેવો નાસ્તો પાછો આપણે રાત્રે લેતા હોય, એસએમએસ પ્રોગ્રામ ફોલો કરીએ ત્યારે તો એવું થાય, જો અત્યારે દક્ષાબેન લઈ રહ્યા, પછી એના ઉપર પાછું દૂધ પીએ, સો ગ્રામ મિલ્ક લઈએ ને સો ગ્રામ, જો સ્કીમ મિલ્ક હોય તો સારી વસ્તુ છે. સ્કીમ મિલ્ક મીન્સ કે એવી વસ્તુ કે ફેટ રિડ્યુસ મિલ્ક, પણ અમુક પર્સન્ટેજ એમાં ફેટ છે. જો સ્કીમ મિલ્ક હોય ને તો પાંત્રીસ થી ચાલીસ કેલરી હોય સો ગ્રામ મિલ્કની અંદર. હવે આપણે છે ને બસો ગ્રામ તો મિનિમમ વ્યક્તિ લે, અને ઈચ્છા થાય તો વધારે થોડુંક સો ગ્રામ લઈ લે, એટલે ચાલીસ ચાર તેરીને કેટલા થાય તો કે એકસો વીસ કેલરી ગઈ, જેની રાત્રે સુઈએ ત્યારે કોઈ નીડ નહોતી. અને દૂધને પચતા સૌથી વધારે સમય લાગે because of animal products છે, કારણ કે એના માટે બોડીને એન્ઝાઇમ પાછા બનાવવા પડશે અને પાછું બોડી કામે લાગશે, એટલે મેટાબોલિઝમ પાછી સ્લો થશે અને બોડી આરામ મોડમાં નહીં જાય. અને આરામ મોડમાં ન જાય ત્યારે શું થાય તો કે ત્યારે પાછું બીજે દિવસે આપણને બોડીમાં ઇન્ફ્લામેશન થાય, એટલે પાછી એની હાલત થયા કરે અને એના કારણે પાછું વજન વધતું જાય, વજન પાછું ઘટતું ત્યાંથી અટકી પણ જાય. આવી સિલી મિસ્ટેક કરતા હોય ને ત્યારે તો આને કરેક્શન કરવું પડે. અને સેકન્ડ બીજી આ વસ્તુ એવી થતી, ઘણા લોકોને એવું થાય બદામ ને કાજુ ને બદામ ને અખરોટ ને હેલ્ધી કહેવાય, ખવાય. એની અંદર પણ શું છે, કેલરી છે. કોઈ પણ વસ્તુ હોય ને એની પાસે એનું પોતાનું વજન હોય. આ વાળ હોય ને તો એની પાસે એનું પોતાનું વજન છે, મમરા ખાવ તો એની પાસે એનું પોતાનું વજન છે. મમરા તો ખાલી છે ને વજનમાં જ તે હળવા છે, બાકી રિફાઇન્ડ મમરા કહી શકાય, રિફાઇન્ડ ફૂડ છે, મીન્સ કે પ્રોસેસ થયેલી વસ્તુ આપણી પાસે આવે છે, એમાં એક પણ પ્રકારના પોષક તત્વો મળે નહીં. તો આમાં ખાસ એક આપણે ધ્યાન રાખવાનું કે સવારે જ શું કરીએ આપણે, પાંચ બદામ ખાઈએ. હવે અત્યારે મારા બોડીની બારસો પચાસ કેલરી નીડ છે. એક કિલો વજન હોય, બેનો હોય તો એને પંદર થી વીસ કેલરી લેવાની, ભાઈઓ હોય તો એને કેટલી કેલરી, એકવીસ થી પચીસ કેલરી એક કિલો વજન. આપણું જેટલું વજન છે ને એને ગુણ્યા એટલું કરી નાખવાનું, આ પરફેક્ટ આવશે. WHO સંસ્થા દ્વારા આપેલો આંકડો જ છે. એને રાઇટ ડાઉન કરવો હોય તો રાઇટ ડાઉન કરી લેવાનું, કારણ કે આપણી બધાની સિડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, મીન્સ કે બેઠાડું જીવન છે, બેસીને બધાએ કામ કરવાનું છે. તો કેલરી જે છે એ વધારે બર્ન ન કરી શકે બોડી, અને બોડી અંદર શું થશે તો કે ગ્લાયકોજન સ્વરૂપે સ્ટોરેજ થાય, પછી એડિપોઝ સેલમાં પણ સ્ટોર થઈ શકે, કારણ કે એડિપોઝ સેલ શું કરે તો કે ફેટને સ્ટોર કરે. એક વખત એડિપોઝ સેલ બોડીની અંદર ડેવલપ થઈ જાય ત્યારબાદ એનું ક્યારેય મૃત્યુ થાય નહીં, એમાંથી બીજા નવા બનશે પણ છે એઝ it is રહેશે. એટલે ખાસ આપણે એક ધ્યાન, કારણ કે બોડી આખું સાયન્ટિફિકલી ડિઝાઇન કર્યું છે ભગવાને પણ, તો એની અંદર સાયન્ટિફિકલી બધી વસ્તુ થઈ રહી છે, આપણે એને એક્સેપ્ટ કરવી પડશે. આપણે ક્યારે એવું ન કે બાજુવાળા મેથી પાણી પીવે તો આપણે પી લેતા હોઈએ, તો બધાના બોડી માફક ન આવે, કારણ કે વાત, પિત્ત અને કફ આ ત્રણ પ્રકૃતિને પણ મેન્ટેન રાખવી પડશે. એ લોકોને માફક આવતું હોય, મને ન આવતું હોય, મને આવતું હોય તો અહીંયા બેઠા દક્ષાબેનને ન આવે. સાચી વાત કે નહીં દક્ષાબેન? દક્ષાબેન કે હા તમ તારે તમે બોલો ને શિલ્પાબેન એમાં જ હોય. ત્યારબાદ આવે છે કેલરી મેનેજમેન્ટ. અહીંયા ખ્યાલ આવી ગયો. હવે પાંચ બદામ ખાઈએ એટલે એક બદામની અંદર મિનિમમ સાત થી પંદર કેલરી હોય, જેવી બદામની સાઈઝ. ઓકે, હવે પાંચ બદામ ખાઈએ દસ કેલરી, હાલો ગણીને ચાલે કે આપણે હાવ નાની એવી તો લાવવાની નથી, તો પાંચ બદામ એટલે પચાસ કેલરી ત્યાં ગઈ. એક અખરોટમાં પચીસ થી ત્રીસ કેલરી હોય.
એટલે સાઠ કેલરીના બે અખરોટ વહી ગયા, એટલે કેટલી કેલરી જાય? એકસો ને દસ કેલરી સવાર જતી રહી, એની બોડી કોઈ નીડ નહોતી. પછી રાજા જેવો નાસ્તો લઈએ. તો અહીંયા ખાસ એક કરેક્શન કરવાનું, રાજા જેવો નાસ્તો છે ને બેલેન્સ ફૂડ છે, એની સાથે બીજી કોઈ વસ્તુ લેવાની નીડ નથી, એ આવી જાય એટલે બોડી જે જોઈએ બધા પોષક તત્વો મળી જાય. અને સેકન્ડ બીજી વસ્તુ એ છે કે એની પાસે પાસે રાજા જેવો નાસ્તો જે છે ને એને તેર સર્ટિફિકેટ છે એની પાસે. આપણને એવું થાય કે હવે આપણે છે ને અહીંયાથી થેપલા લઈને જવું હોય ને સિંગાપુર, તોય આપણને બહાર ફેંકાવી દે એરપોર્ટ પર, ત્યાં રાજા જેવો નાસ્તો ત્યાં અવેલેબલ છે. એટલે મીન્સ કે બધી એની પાસે બધા સર્ટિફિકેટ છે ને સાયન્ટિફિકલી ડિઝાઇન થઈ અને ત્યારબાદ આપણી પાસે આવે છે, એટલે આપણે એને બે ફિકર લઈ શકીએ. બેલેન્સ ફૂડ છે ને મિલ રિપ્લેસમેન્ટ છે, પ્રોટીન શેક નથી. પ્રોટીન શેક ડિફરન્ટ વસ્તુ છે, મિલ રિપ્લેસમેન્ટ ડિફરન્ટ વસ્તુ છે. હવે આપણે ઘણા પછી હમણાં એવું કહે છે મેડમ એમાં આપણે એડ તો કરીએ છીએ, એડ કરીએ છીએ ને શું છે તો કે એ નીડ આખું મિલ રિપ્લેસમેન્ટ જે છે ને આખું કમ્પ્લીટ થાય ને એના માટે એડ કરવામાં આવે છે. ઓનલી પ્રોટીન શેક નથી, રાજા જેવો નાસ્તો જે લઈએ છીએ એ. એટલે ખાસ કરીને કોઈ એવું મનમાં ડાઉટ ન રાખો કે આનાથી આમ થાય અને પછી આપણે એવું કે ઈ લીધું ને પછી મારું વજન વધી ગયું ઘટ્યા પછી, એમાં એનો કોઈ દોષ નથી. ઈ તો શું છે, વજન ઘટાડવાની દવાઈ નથી, એ બોડીને સપોર્ટ કરે છે. અને બસો ને પચાસ કેલરીની અંદર આખો તૈયાર થઈને આપણી પાસે આવે છે. હવે બસો ને પચાસ કેલરી, હવે આપણે સવારે નાસ્તો કેટલા કેલરીનો કરતા હોય, કાં તો કરતા જ નથી, અને કરીએ છીએ તો સાતસો આઠસો કેલરીનો જતો હોય, અને છતાં પણ એમાં ઓનલી ફોર કાર્બ્સ જાય છે. મીન્સ કે ઓનલી ફોર શું જાય છે, કાર્બ્સ મીન્સ કે એનર્જીની બોડીને જે રિક્વાયરમેન્ટ છે એના કરતા ડબલ કાર્બ્સ જતો હોય, તો જ્યારે ન જરૂર હોય ત્યારે બોડી એને સ્ટોર કરે. તો આપણો રાજા જેવો જે નાસ્તો જે છે એ બેલેન્સ ફૂડ છે. હવે અહીંયાથી હું અત્યારે એક સ્લાઇડ શેર કરું છું, એનો તમે પીક લેવો હોય તો તમે લઈ શકો છો. અને આના ઉપર અત્યારે આપણે સમજવાના છીએ. સૌથી પહેલા જે આવે છે એ છે ઝીરો કેલરી. આમાં છે ને ત્રણ કલરના અક્ષર છે, એક છે ગ્રીન, સેકન્ડ જે છે blue and third is red. તો આપણે ગાય જોઈ શકીએ કે આ કલર વાઇઝ કેમ આવી રીતે ડિઝાઇન કર્યું છે. આમાં છે ને ઘણી વખત હવે બધાને બે જ મિનિટ હું અહીંયાથી છે ને એક કરી દઉં, ડિસેબલ કરી દઉં, એટલે તમે કોઈના ઉપર લાઈન નહીં કરી શકો, ટચ કરશો ને તો પણ લાઈન નહીં થાય. તો સૌથી પહેલા આવે છે કે વોટર, પછી છે ફાઈબર, મિનરલ્સ ને વિટામિન્સ. તો પાણી જે છે ને એમાં પણ ઝીરો કેલરી છે. ફાઈબર એટલે છિલકા જેટલા પણ હોય ને, આપણે કોઈ પણ એપલની છાલ છે યા આપણે કાકડીની છાલ હોય, એ બધાની અંદર છે ને સારા એવા પ્રમાણમાં ફાઈબર છે અને ફાઈબરની અંદર ઝીરો કેલરી હોય જે આપણે લઈ શકીએ. અને મિનરલ્સ અને વિટામિન્સ એમાં પણ ઝીરો કેલરી હોય, એ આપણે છૂટથી ખાઈ શકીએ. જે ગ્રીન કલર છે ને છૂટથી લઈ શકીએ, કે જેટલું આપણે લેવું છે એટલું લઈ શકીએ. બોડી માટે પણ કેવું છે તો કે એ યુઝફુલ અને બીજી વસ્તુ કે બેનિફિટ વધારે કરશે. સેકન્ડ જે આવે છે એ છે વીસ કેલરી. જ્યારે પાણી પીએ છે તો આપણી જે રાણી જેવી ચા જે છે એની સાથે જ્યારે પાણી પીએ, આપણે ઘણા બધા ડિટોક્સ વોટર બનાવતા હોઈએ છીએ ઘરની અંદર પણ. તો બેસ્ટ વસ્તુ એ છે કે આપણું જે ડિટોક્સ વોટર છે ને એનું જ્યારે એની રાણી જેવી ચાની સાથે જ્યારે મિક્સ થાય ત્યારે એને પીએચ લેવલ જે છે ને સેવન પ્લસ થઈ જાય, એટલે કે આલ્કલાઇન વોટર થઈ જાય. એ વોટર લીધા પછી આપણને પાણી પેટની અંદર ગયા પછી આપણું બોડી જે છે ને એ કેવું થશે તો કે આલ્કલાઇન થવાની શરૂઆત થશે. કઈ રીતે? તો કે શરીરમાંથી બધો કચરો જે છે ને એને રિમૂવ કરશે.
બોડીને એનર્જી આપશે. સેકન્ડ કે આપણા શરીરની અંદર મેટાબોલિક ડિસઓર્ડર છે, ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, તો એમાં પણ આપણને શું કરશે? તો કે એની અંદર પણ બેનિફિટ કરશે. થર્ડ થિંગ કે આપણે ઘણી બધી ટી યુઝ કરતા હોઈએ, ગ્રીન ટી યુઝ કરીએ, હર્બલ ટી યુઝ કરીએ, તો બધી ટી જે છે ને હ્યુમન બોડી માટે સેફ નથી. તો આ જે ટી જે છે ને એનો એને એવી રીતે ડિઝાઇન કરી છે કે એનું એક્સ્ટ્રેક્ટ લીધેલું છે કે જે હ્યુમન બોડીની અંદર જઈ અને બેનિફિટ કરે. તો આપણું જે રાણી જેવી ચા જે છે ને એ આપણે સારા એવા પ્રમાણમાં એનો યુઝ કરી શકીએ. દિવસ દરમિયાન આપણે ચાર થી પાંચ સ્પૂનનો યુઝ કરતા હોય છે. તમારા કોચ તમને જે રીતે ગાઈડ કરે એ રીતે તમારે લેવાનું છે. તો આ એક વસ્તુ થઈ. સેકન્ડ, બીજી વસ્તુ આવે છે કે એ છે કે વીસ કેલરી. તો સો ગ્રામ જ્યારે આપણે વેજીટેબલ્સ લઈએ ને, કોઈ પણ સો ગ્રામ, એની અંદર કયા કયા આવશે? અમુક વેજીટેબલ્સને આપણે એવોઇડ કરીશું, જે આપણે બ્લુ પેલી લાઈન જે છે એની અંદર આવી જશે. તો સો ગ્રામ વેજીટેબલ્સ એટલે બધા લીફી વેજીટેબલ્સ આવી ગયા અને પાણીવાળા બધા શાકભાજી આવી ગયા. ત્યારે ખાય ત્યારે એમાંથી વીસ કેલરી મળે. એટલે dish number one always salad લેવાનું. અને સલાડ જે છે વજન ઘટે ત્યાં સુધી નહીં લેવાનું, લાઈફ ટાઈમ લઈ શકે, because of any બોડીને નીડ છે, કારણ કે એમાંથી ગુડ ફાઈબર મળશે. આપણા ઘરની અંદર બધાના ઘરની અંદર સાવરણી રાખીએ છીએ કે નહીં? કેટલા લોકો રાખો છો? હું તમે બધા જ રાખીએ છીએ. શા માટે રાખીએ? Because of કે કચરો કાઢવા માટે. તો ફાઈબર જે છે ને એ બોડી માટે સાવરણીનું કામ કરે, કારણ કે એની અંદર કઈ બીજો કોઈ એક્સ્ટ્રા તો કોઈ વસ્તુ એડ થશે નહીં. તો એ ફાઈબર દ્વારા આપણા ઇન્ટેસ્ટાઇન જે છે એ ક્લીન થશે. દરેક ઇન્ટેસ્ટાઇન, બે ઇન્ટેસ્ટાઇન છે, લાર્જ અને સ્મોલ. તો આ બંનેને ક્લીન રાખવા માટે શેની નીડ પડશે? તો કે આપણા શરીરની અંદર ડીશ નંબર વન સલાડ જાય એટલે પચાસ ટકા પેટ આપણે સલાડથી ભરવાનું. રાઈટ ડાઉન કરી શકો. બપોરના મિલમાં શું લેવું? તો આ સવારે શું લેવાનું? તો કે રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા. પહેલી વાત થઈ ગઈ. સેકન્ડ, બીજી વસ્તુ કે નાસ્તો લીધા પછી ચાર કલાક સુધી બોડીમાં કશું ન જવું જોઈએ પાણી સિવાય. જો ભૂખ લાગે છે તો ડાયરેક્ટલી કોચને સંપર્ક કરો કે હવે મને ભૂખ લાગી ત્રણ કલાક. જો કે કોઈ ભૂખ લાગે નહીં ચાર કલાક સુધી, કારણ કે મિલ રિપ્લેસમેન્ટ છે એટલા માટે. અને ત્યાર પછી ડાયરેક્ટલી જ્યારે આપણે જમવા બેસીએ છીએ એના ત્રીસ મિનિટ પહેલા, ઘણીવાર શું થાય, સાડા દસે સલાડ લઈએ અને સાડા બારે પાછો લંચ ટાઈમ હોય, ત્યાર પછી શું કરીએ, ફૂલ પેટ ભરીને જમી લઈએ. એવી રીતે નહીં કરે. જમવાના ત્રીસ મિનિટ પહેલા સલાડ લેવાનું. આપણને ખબર છે મારે ટ્વેલ્વ થર્ટી ના લંચ ટાઈમ છે તો ટ્વેલ્વ ઓ ક્લોક થાય એટલે સલાડ લઈ લેવા. પચાસ ટકા પેટ જે છે આપણું એનાથી ફૂલફિલ થવું જોઈએ. પચાસ ટકા પેટ એનાથી ફૂલફિલ થઈ જાય ત્યારબાદ પછી શું કરવાનું, ત્રીસ ટકામાં વન બાઉલ સબ્જી, વન બાઉલ દાળ, વન બાઉલ બટર મિલ્ક લઈ શકીએ અને વન રોટલી લઈ શકીએ. એમાં રોટલીની અંદર મલ્ટીગ્રેન રોટી પણ લઈ શકાય, રાગીની રોટલી પણ આપણે લઈ શકીએ, જવારની રોટલી લઈ શકીએ. પછી ત્યાર પછી આવે છે કે આપણે જુવાર ને પછી મકાઈની રોટલી પણ લઈ શકાય. કેટલી લેવી? તો કે આપણા વેટને અકોર્ડિંગ ટુ લેવાની છે. એના માટે પાછા તમને કોચ ગાઈડ કરશે.
ત્યારબાદ જે આવે છે કે ચાર થી પાંચમાં શું લઈએ આપણે? તો કે ચાર થી પાંચ ની અંદર જો બોડી ડિમાન્ડ કરે છે તો આપો, નથી ડિમાન્ડ કરતું તો નહીં દેવાનું. ઘણી વાર શું થાય, ચાલ ને ચાર વાગ્યા જમવાનો ટાઈમ થઈ ગયો, આપણે જમી લઈએ, તો આ વસ્તુ પર જવાનું નથી. તો ચાર વાગે આપણે ફ્રૂટ્સ લઈ શકીએ. મખાના ખાવા છે પણ પચાસ ગ્રામ થી વધારે મખાના ન ખાવા, કારણ કે સો ગ્રામ મખાનાની અંદર ત્રણસો પચાસ કેલરી જાય. બસો કેલરી કરતા વધારે જો આપણે ફૂડ લઈએ કોઈ પણ, તો એ શેમાં કાઉન્ટ થશે? મિલમાં કાઉન્ટ થઈ જશે. મિલ એટલે કે એક ટાઈમનું ભોજનમાં એ કાઉન્ટ થશે, હંડ્રેડ પર્સન્ટ છે. તો આપણે એવી રીતે ભોજન લેવાનું કે સોરી નાસ્તો એવી રીતે લેવાનું કે જેમાં બસો કેલરી સુધીનો હોય. તેમાં પચાસ ગ્રામ મખાના લઈ શકીએ, ફ્રૂટ્સ લઈ શકાય, આ બધી વસ્તુ આપણે લઈ શકીએ ત્યાં ચાર થી પાંચ ની અંદર. અને ધેન આફ્ટર રાત્રે પાછો આપણો એસએમએસ પ્રોગ્રામ દસ દિવસ કમ્પ્લીટ થાય એટલે એસએમએસ પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દેવાનો. કોચને પૂછવાનું કે એસએમએસ પ્રોગ્રામ શું છે ને એનો શું બેનિફિટ છે એ પણ હમણાં લાસ્ટમાં હું સમજાવીશ આજે. અને ત્યારબાદ આવે છે પચાસ કેલરી. તો પચાસ કેલરી શેમાં છે? તો કે બધા જ ફ્રૂટ, પણ અમુક જે જેની અંદર હાઈ ફ્રુક્ટોઝ છે એ શેમાં આવશે? તો કે સો કેલરીમાં જશે. એક આવે છે જે નથી આવતા કેરી, ચીકુ, કેળા ને સીતાફળ, આમાં હાઈ ફ્રુક્ટોઝ આવશે એટલે એની. અને એક આવે દ્રાક્ષ, એ સો કેલરીમાં જાય. અને ત્યારબાદ જે છે બીજા જે ફ્રૂટ છે એ આપણે આમાં કાઉન્ટિંગ કરીએ છીએ. બધા ફ્રૂટ્સ છે, બટર મિલ્ક, અને બટર મિલ્કની અંદર પચાસ કેલરી હોઈ શકે, સો આપણે લઈએ ને, પણ બટર મિલ્ક છે ને બહુ જાડી નહીં, એટલે મીન્સ કે છાશ હોય ને ઘણા વખત આપણે બહુ તે થીક લેતા હોય, તો થીક લેવાની જરૂરિયાત નથી, પાણી વાળી થોડીક રાખવી, સાવ પાણી જેવી પણ નહીં અને એકદમ થીક પણ નહીં, એવી રીતે આપણે લઈ શકીએ. તો આ સો ગ્રામ ફ્રૂટ્સ ફ્રૂટ્સ આપણે લઈએ ત્યારે એમાંથી પચાસ કેલરી મળતી હોય એટલે આ છૂટથી ખાઈ શકાય. હવે જે આવે છે એ છે સો કેલરી. તો સો કેલરી જે છે એ શેમાં, પણ અહીંયા છે ને જે રેન્જ જે બીજી જે ગ્રામની છે ને એ બદલાઈ જશે. પચીસ ગ્રામ લઈએ ને ત્યારે આમાં સો કેલરી મળશે. પચીસ ગ્રામ અનાજ કોઈ પણ લીધું આપણે તો એમાંથી સો કેલરી જશે. બધા અનાજ આમાં આવી ગયા, બધા જ પ્રકારની દાળ આવી ગઈ, પછી પોટેટોઝ, બનાના, મેંગો, ચીકુ, ગ્રેપ્સ, સીતાફળ, બધી જ વસ્તુ આવી ગઈ. ઓકે, એટલે આ કેટલી લેવાનું છે આપણે? પચીસ ગ્રામ લઈએ તેમાંથી સો કેલરી મળે, તો આપણે રોટલી પણ ત્રીસ થી ચાલીસ ગ્રામની એક લેવી, બહુ વધારે ન લેવી, એટલે આપણું મિલ જે છે ને ઓકે થઈ જતું હોય છે. અને ત્યારબાદ જે આવે છે કે બધી સ્વીટ, બધા જ પ્રકારની સ્વીટ જે હોય છે એમાં સો ગ્રામ ખાઈએ તો આપણને ચારસો થી પાંચસો કેલરી મળતી હોય. તમે અહીંયા જોઈ શકો છો ઓલ ફરસાણ, બેકરી આઈટમ, પેકેટ, નમકીન, પૂડા, બધી જ વસ્તુ આવી ગઈ. અને ત્યારબાદ જે આવે છે કે આપણે ઘણી વખત છે ને આપણે રાત્રે છે ને રાત્રે પણ લેતા હોય, આફ્ટરનૂનમાં પણ, એટલે કે ચાર થી પાંચમાં પણ આમાંથી વસ્તુ લેતા હોઈએ છીએ. આને બિલકુલ અત્યારે એવોઇડ કરવાની, જયારે આપણું વેટ લોસ થતું હોય ને ત્યાં સુધી એને હાથ નહીં લગાવવાનો. અને ત્યાર પછી આવે છે હજાર કેલરી, સાતસો થી લઈને હજાર કેલરી. તો એમાં કયા? તો કે પ્યોર ઘી, પછી બધી તળેલી વસ્તુ, ચીઝ છે, બટર છે, એની અંદર આપણને આ વસ્તુમાં આટલી કેલરી આપણને મળતી હોય છે. જો આ કેલરી જે છે, હવે તમે દરેકે ફોટો લઈ લીધો છે એટલે આની સ્ક્રીન હવે સ્ટોપ કરું છું અહીંયા.
તો હવે આપણે આગળ વધીએ કે આ કેલરીનો છે ને બહુ મોટો રોલ છે. હવે આપણને એવું થાય, મેડમ એક વખત અમારે ફંક્શન આવશે, હમણાં શાદી આવશે તો શું કરવાનું? ત્યારે જવાનું, જઈને પછી શું કરવાનું? તો કે એન્જોય કરવાનું, પણ અમુક ફૂડ જે છે ને એને લિમિટમાં લેવાનું. પછી આપણને એવું થાય આજે ચીટ ડે કર્યો છે, મન મૂકીને જમી લીધું, તો બીજા દિવસે ડિટોક્સ ડે કરવાનો. ટુ ટાઈમ આપણો રાજા જેવો નાસ્તો લેવાનો. વન ટાઈમ જે લઈએ છીએ એની અંદર શું લેવાનું? તો કે ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ લઈ લેવાના પૂરતા પ્રમાણમાં. અને એ છતાં પણ ભૂખ લાગે છે તો બીજા ડિટોક્સ વોટરની રેસીપી છે જે આપણને કોચ દ્વારા મળી જશે, અને એની સાથે સાથે થોડુંક વોકિંગ એડ કરી દેવાનું. એટલે આ બેસ્ટ પ્લાન થઈ ગયો આપણો. S M S program, one time meal, અને કોઈ પણ મિલ લીધા પછી ચાર કલાકનો વચ્ચે ગેપ રાખવાનો. હું ભૂખ લાગે ને તો ભૂખને ઓળખતા શીખવાની. પાણીની ભૂખ છે કે ઓલરેડી મને જમવાની ભૂખ છે, બે વસ્તુ બે ની ભૂખ હોય. અને જ્યારે બહુ ચાર થી પાંચ નો સમયગાળો જે છે એની અંદર દરેક વ્યક્તિને થોડીક ભૂખ લાગે તો ત્યારે થોડુંક બસો કેલરી સુધીનું આપણે ફૂડ લઈ શકીએ. હવે એની સાથે બીજા કયા નિયમો આપણે ફોલો કરી શકીએ? તો એક છે કે નિયમિત આપણો સમય જે છે ને નિયમિત રાખવાનો. ઓલવેજ જમવાનો ટાઈમ નિયમિત હોવો જોઈએ, જાગવાનો ટાઈમ નિયમિત હોવો જોઈએ, સુવાનો ટાઈમિંગ નિયમિત હોવો જોઈએ. મીન્સ કે સર્કેડિયમ રિધમ, બાયોલોજીકલ ક્લોક જે આપણે શીખીએ છીએ ને એ પ્રમાણે આપણું ડે શેડ્યુલ ફિક્સ હોવું જોઈએ. જમવાનો ટાઈમ તો કમ્પલસરી ફિક્સ જ રાખવાનો. અને એની અંદર કેટલી કેલરી લેવી ને, ચાર ગુલાબ જાંબુ જમી લીધા તો પછી રોટી સબ્જીની કોઈ જરૂરિયાત નથી, બરાબર? એટલે આ એક ખાસ મેન્શન કરવાનું, કારણ કે ગુલાબ જાંબુ ને આઈસ્ક્રીમ જમી લીધા પછી પાછું એમ થાય અમારે બપોરનું ભોજન તો બાકી છે, તો પાછા આપણે જમીએ, આ વસ્તુ નહીં કરવાનું. આ શું થયું? અહીંયા કરેક્શન કરવાનું દરેકે. અને જ્યારે વેટ લોસ પ્રોગ્રામ ચાલે છે ને તો નેવું થી એકસો વીસ દિવસ એવું ફોલો કરવાનું કે એમાં બોડી કોઈ જગ્યાએ ડિસ્ટર્બ ન થાય. અને ડિસ્ટર્બ ક્યારે નહીં થાય? આ નિયમો બધા ફોલો કરીશું ને ત્યારે. બીજું આવે છે કે પાણીનું પ્રમાણ પૂરતા પ્રમાણમાં લેવું, અને એ પણ રાણી જેવી ચાની સાથે લેવું. જેને વેટ લોસ કરવું છે ને એના માટે, વેટ ગેઇન કરવું છે એના માટે પણ હમણાં વાત કરું છું. જેને પણ વેટ લોસ કરવું છે એના માટે શું કરતો કે રાણી જેવી ચા એક લીટરમાં એક ગ્રામ આપણે રાણી જેવી ચા એડ કરીને પીવાનું છે. એવી રીતે ચાર લીટરમાં ચાર ગ્રામ જશે. આ કમ્પલસરી પાણી પી લેવાનું. જમવાના ત્રીસ મિનિટ પહેલા પાણી પીવાનું બંધ કરવાનું, જમીન પિસ્તાલીસ મિનિટ પછી પાણી પીવાની શરૂઆત આપણે કરવાની છે. આ દરેકે મેન્શન કરવાની વસ્તુ, કારણ કે આનાથી ડાયજેસ્ટિવ સિસ્ટમ આખી આપણી સ્મૂથ ચાલે એટલા માટે. ત્યાર પછી આવે છે શક્કર, મીન્સ કે શુગર અને ઓઇલનું નિયંત્રણ રાખવાનું. વધારે પડતી શુગર બોડીને કોઈ રિક્વાયરમેન્ટ નથી, એની હેબિટ પડી ગઈ છે એટલે પછી બોડી ડિમાન્ડ સાત દિવસ સુધી નહીં આપો, આઠમા દિવસે માગવાનું બંધ કરી દેશે, કારણ કે બોડીને ખ્યાલ છે મને આ ટાઈમે મળે છે એટલે માગશે. આપણે આઠમા દિવસથી કમ્પ્લીટલી સ્ટોપ કરશે. ચાર થી પાંચમાં જે નાસ્તો કરવાની આદત છે ને આપણને પહેલેથી આદત છે એટલા માટે સાત દિવસ સુધી નહીં કરવાનું, સ્ટોપ કરી દે, આઠમા દિવસે બોડી જ નહીં માગે, એમ કે નહીં કઈ જરૂરિયાત નથી, બરાબર? પણ આપણને છે ને ચા અને ભાખરી જે છે ને એની જગ્યાએ શું કરવું પડશે? તો કે આ સ્માર્ટ ફૂડની પસંદગી કરવી પડશે. ત્યારબાદ આવે છે કે પ્રોટીન રીચ ફૂડ લેવું. હવે આપણે ઘણી વખત એવું કે મેડમ હું તો કઠોળ ખાવ જ છું. કઠોળ છે ને એ ક્યારેય ડાયજેસ્ટ નહીં થાય, કોઈને નહીં થાય, કારણ કે કઠોળને ડાયજેસ્ટ ડાયજેસ્ટ કરવા માટે આપણી લાઈફસ્ટાઈલ એવી હોવી જોઈએ, એક્ટિવ લાઈફસ્ટાઈલ હોવી જોઈએ. આપણે બધાને બેસીને કામ કરવાનું છે.
સો ગ્રામ કઠોળ ખાય ને ત્રીસ ગ્રામ ડાયજેસ્ટ થાય. અને બીજું તો કે નો ડાયજેસ્ટ થાય ને એટલે ગેસ થાય, અપચો થાય, અને ગેસ ને અપચો થાય એટલે શું થાય? કન્સ્ટિપેશન થશે. અને પેટ સાફ ન થાય એટલે શું થાય? પછી આપણને હેડેક થશે, પછી બોડીમાં ઇન્ફ્લામેશન થશે, પગના દુખાવા થશે, આ બધી વસ્તુ છે. એટલે અહીંયા ખાસ એક ફોકસ કરવાની વસ્તુ છે કે આપણે કયું ફૂડ કેટલા પ્રમાણમાં લેવું અને પ્રોટીન જે છે એ કેટલું લેવું જોઈએ. તો કે એના માટે કોચનો સંપર્ક કર- બે ટાઈમ રાજા જેવો નાસ્તો લઈએ ને એટલે એની નીડ કમ્પ્લીટ થઈ જાય. બપોરના ભોજનની અંદર પણ આપણે આવી જાય છે. એટલે એ રીતે આખી બેલેન્સ ડીશ આપણી તૈયાર કરેલી છે. ત્યારબાદ આવે છે કે ફાઈબર વાળો ખોરાક લેવો. તો આપણે ડીશ નંબર વન જે છે એ ફાઈબર વાળો ખોરાક લે છે. અને હા, જેને પેટનો ઘેરાવો વધારે છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે કે કોલેસ્ટ્રોલ છે, તો એની સાથે ફાઈબર કોમ્પ્લેક્સ આપણે એક્સ્ટ્રા એડ કરી શકીએ. શેકની આપણો જે રાજા જેવો નાસ્તો છે ને એની અંદર એડ કરી શકાય, બેસ્ટ વસ્તુ છે. અને સેકન્ડ કે પૂરતી ઊંઘ લેવી. સાત થી આઠ કલાકની આપણી નીંદર જે છે ને એ કમ્પ્લીટ થવી જોઈએ, કારણ કે ઊંઘ જ્યારે પૂરતા પ્રમાણમાં થશે ત્યારે બોડીની અંદર ઇન્ફ્લામેશન નહીં થાય, અને ઇન્ફ્લામેશન નહીં થાય એટલે શું થશે? તો કે આપણી સિસ્ટમ એકદમ રેગ્યુલર ચાલશે. અને ત્યારબાદ આવે છે કે કસરત. જો તમે નથી જ કરી શકતા તો એવું નથી કે કમ્પલસરી કરો, પણ જો આપણે હાથ પગ સારા છે ને આપણે કરી શકીએ એમ છીએ તો ત્રીસ થી પિસ્તાલીસ મિનિટનું આપણે વોકિંગ કરીએ, એરોબિક્સ કરીએ, યોગા કરીએ, જે ગમે છે ને કરીએ, પણ ત્રીસ થી પિસ્તાલીસ મિનિટ. પછી શું કરીએ? ઓનલી એક્સરસાઇઝ કરીએ અને બોડી કશું જમવાનું નહીં આપે તો શરીરની અંદર વીકનેસ આવવાની શરૂઆત થશે. તો અહીંયા આપણે શું કરવાનું છે? થોડો ચેન્જ કરવાની જરૂરિયાત છે. અને ત્યારબાદ આવે છે સ્ટ્રેસ ઓછો કરવો. તણાવ જે છે ને, સ્ટ્રેસ એટલા માટે ઓછો કરવાની વાત, કારણ કે સ્ટ્રેસ ઓછો કરીએ ને તો જ તેમાં બેસ્ટ રિઝલ્ટ મળે. ઘણા લોકો શું કરે ખબર? મારું વજન નથી ઘટતું નથી ઘટતું એને લઈને સ્ટ્રેસમાં હોય. એટલે આ વસ્તુ છે ને એ ક્યારે મગજમાં નહીં, કારણ કે આપણું હાઇપોથેલેમસ ગ્લેન્ડ જે છે ને આપણા અહીંયા મગજની અંદર આવેલી છે વચ્ચે, એ સાવ નાની એવી છે, પણ એ શું કરે? કોર્ટિઝોલ ક્રિએટ કરે. કોર્ટિઝોલ ક્રિએટ કરે એટલે શું થાય? મેટાબોલિઝમ ધીમું પડે, બરાબર? આપણને છે આખું બોડી એના ઉપર લાગી ગયું એના કામે, એને ક્રિએ એને કંટ્રોલ કરવામાં. અને ત્યારબાદ આપણે જે કાંઈ પણ ફૂડ લઈએ એ પછી શું થાય? તો કે ફેટમાં સ્ટોર થઈ જશે. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, નાની નાની છે પણ બહુ. અને રાત્રે ક્યારેય દસ વાગ્યા પછી ક્યારેય જમવું નહીં. ગમે એવી ભૂખ લાગે પણ દસ વાગ્યા પછી આપણે જમવાનું નથી. અને નિયમિત આપણા વજનને છે ને ચકાસવું નહીં, રોજે રોજ ન ચકાસવું, દર સાત દિવસે એક વખત આપણે કરી શકીએ. અને આપણી ડીશના જે પીક જે છે ને એવરી ડે આપણે આપણા કોચને સેન્ડ કરવાનું. એક બદામ ખાઈએ ને તો એ કોચને સેન્ડ કરી દો, તો કોચને ખ્યાલ આવશે ને, નહીતર કોચને કેમ ખબર પડશે? પછી થોડા દિવસો પછી આપણે કહ્યું મેડમ મને પ્લેટું આવી ગયું. પ્લેટું છે ને આપણે જાતે કરીને લાવીએ, કારણ કે વારંવાર સિલી મિસ્ટેક થાય છે અને એના કારણે બોડી કન્ફ્યુઝ થઈ જાય. પછી શું થાય? પ્લેટુ આવે ને પ્લેટુ ને પછી એવું કહે કે બ્રેકડાઉન થઈ જાય, એના માટે શું કરવું? એને બ્રેકડાઉન કરતા પછી પહેલા તેને ચેક કરવું અઘરું પડે, મહિનો સુધી એમાં જાય, પછી બીજો મહિનો એને બ્રેકડાઉન કરવા જાય, ત્રીજા મહિનાથી પ્રોગ્રામ સ્ટાર્ટ થાય. તો બેટર એ છે કે નેવું થી એકસો વીસ દિવસ એવું ફોલો કરવાનું કે જેનાથી આપણું શરીર જે છે એ આપણને સપોર્ટ કરે, કન્ફ્યુઝ ના થાય.
અને હવે જે આવે છે કે આપણે વધારે પડતું મીઠું ખાવાની આદત છે ને, તો એને ઓછું કરવાનું છે. છાશમાં મસાલો નાખીએ, સલાડમાં મસાલો નાખીએ, આ બધાની અંદર સોડિયમ એક્સ્ટ્રા ગયું, અને જ્યારે સોડિયમ એક્સ્ટ્રા જાય ત્યારે શું કરે? પાણીને પકડી રાખે, અને એના કારણે શું થાય? તો કે વેઇટ લોસ નહીં થવા દે. તો સોડિયમ જે છે એ વધારે લેવાની કોઈ નીડ નથી. જેટલું આપણે સબ્જીમાં નાખ્યું છે એ ઇનફ છે, એટલે ઉપરથી આપણે એડ કરવાનું નહીં. અને બીજું, એની સાથે હાઈલી પ્રોસેસ ફૂડ ક્યારેય નહીં ખાવાના, જેમ કે પીઝા છે, બર્ગર છે ને આવી બધી વસ્તુ જ્યારે જમીએ છીએ તો બપોરના ટાઈમે લેવાની. બપોરના સમયે જમ્યા પછી શું કરવાનું? તો કે ડાયરેક્ટલી પછી બીજા દિવસે પાછો ડિટોક્સ દે. અને કાં તો આપણે ફરવા જઈએ છીએ અને ત્યાં આપણને એવું થાય કે બે થી ત્રણ દિવસ માટે મારે ફરવાનું છે, તો ત્યાં હું શું કરી શકું? તો ત્યાં પણ છે ને કઈ વસ્તુ સિલેક્ટ કરવાની? સૌથી પહેલી તો આજે મસાલા પાપડ બધે જ મળે, સલાડ બધે જ મળે, દાલ રાઈસ બધે જ મળે, આટલી વસ્તુ જમી શકે અને સૂપ મળે, તો આનાથી પેટ ભરાઈ જાય કે ન ભરાય જાય? તો એક વખત આવું ભોજન લેવાનું, એક વખત એન્જોય કરવાનું એક ટાઈમનું, અને એક ટાઈમનું ભોજન એ મેં કેવું કરવાનું? તો કે બેલેન્સ કરવાનું. અને સવારે રાજા જેવો નાસ્તો સાથે કેરી ઓન કરવાનો. કરી શકે કે ના કરી શકે? કેટલા લોકોને લાગે યસ, મારાથી થઈ શકે આ વસ્તુ બધી? એવરીવન, દરેક વ્યક્તિ કરી શકે. જો આજે નહીં કરીએ, હવે અત્યાર પછી મનમાં એવું હોય કે વજન ઘટ્યા પછી વધી જાય, મારે કાંઈ ઘટાડવું ના. અત્યારે એસી કિલોના છીએ આપણે, માની લો કે અત્યારે હું એસી કિલોની છું, હું કંઈ જ ના કરું સીધું દીદી, તો પાંચ વર્ષ પછી મારું એસી કિલોમાંથી સો કિલો એ પહોંચી જાય કે ન પહોંચી જાય? રાઈટ યા રોંગ? દક્ષાબેન છે, દેવીબેન છે, હંડ્રેડ પર્સન્ટ શીતુબેન. હવે હું અત્યારે એસી કિલોમાંથી હું વીસ કિલો લોસ કરી દઉં, હું નથી એસી કિલોની અત્યારે, પણ હું જસ્ટ એક્ઝામ્પલ આપું, કારણ કે મારે બીજા કોઈને એક્ઝામ્પલ આપવું એના કરતા મારું આપી દઉં. હું અત્યારે શરૂઆત મેં કરી અને મેં સાઠ કિલોની થઈ ગઈ, તો પાંચ વર્ષ પછી કદાચ મારું વજન વધશે તો સિત્તેર થશે, એસી તો નહીં જ થાય. અને ક્યારેય કોઈનું વજન ઘટ્યા પછી ડબલ ન થાય. જ્યારે અહીંયા આપણે પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ એના પહેલા જે આપણે કેલરી લેતા હતા એ કેલરીને વજન ઘટી જાય પછી ડબલ કેલરી થાય તો આપણું વજન ડબલ થાય. એ તો તાકાત જ નથી બોડીની. આજ મારે બારસો પચાસ કેલરી નીડ છે ને, હું વધીને સત્તરસો કેલરી લઈ શકું. સત્તરસો કેલરી લીધા પછી મને અપચો ફીલ થાય, બરાબર? મને સૂવું ન ગમે, મને ચાલવું ન ગમે, મને કોઈની સાથે વાત કરવી ન ગમે, અણગમો ફીલ. એટલે બોડી જે છે ને એ એટલું જ ભોજન લઈ શકે, એની તાકાત છે ને ત્યાં સુધી. આપણી જે જરૂરિયાત છે ને એના કરતા સાતસો થી આઠસો કેલરી એક્સ્ટ્રા જાય, બાકી વધારે ન જાય. અને કેલરી જે છે ને એ જ મહત્વનો રોલ છે અને એને આપણે ખાસ સમજવાની છે. એટલે ક્યારેય ભૂખ્યા રહીને વેઇટ લોસ નહીં કરવાનું. અને આપણને એવું થાય કોચનું માર્ગદર્શન કેમ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. રાજા જેવો નાસ્તો છે ગમે ત્યાંથી પરચેઝ નહીં કરવાનો, ઓનલી ફોર કોચને જ કહેવાનું કે મને તમે પ્રોવાઈડ કરો એમ, રાઈટ? કારણ કે આજે મને કે તમને કોઈ નથી ખબર. જો નાસ્તો તમારે બેસ્ટ લેવો છે તો ત્યાંથી જ મળશે, બીજી કોઈ જગ્યાએથી મળશે નહીં. તો આજનો જે આ ટોપિક હતો એમાંથી I hope so કે તમને ઘણી બધી ટિપ્સ મળી હશે અને આ જ રીતે ફોલો કરવાનું છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. લાસ્ટ ટ્વેલ્વ યર્સથી હું આજે આ બ્રેકફાસ્ટ કરું છું તો મારા શરીરમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી. કદાચ કિડની ફેલ થવાની તો મારી હવે થઈ ગઈ હોય, પણ કિડની ફેલ થવા પાછળ બહુ બધા બીજા રીઝન છે, બરાબર? તો તો જેની જેટલા લોકોને ડાયાલિસિસ થાય ને એને પૂછવું પડે મારે, બરાબર ને? યસ. તો આજનું જે સેશન જે છે એ આપણે અહીંયા સુધીનું છે અને છતાં પણ તમને જો કોઈ પણ પ્રકારની ક્વેરી છે કોઈ પણ ક્વેરી છે તો એના માટે તમે તમારા કોચનો સંપર્ક કરી શકો છો. અને આજના ક્લાસની અંદર જેટલા પણ લોકો પહેલી વાર જોઈન થયા છે એમનું પહેલું કાર્ય શું છે? આ ક્લાસ પૂરો થાય ત્યારબાદ તમે તમારા કોચનો સંપર્ક કરો, એને એક વખત thank you no message કરી શકો છો. કારણ કે આ કોમ્યુનિટી જે ચાલે છે તો એની અંદર કોચ જે શું કરે છે ખબર છે? આજે કોઈને કોઈની પાસે ટાઈમ નથી, ભલે કદાચ ચલો આપણને એવું થાય કે એ તો આમ કરે છે, પણ ત્રણ દિવસ માટે તમારી ડિશના પીક જે છે ને તમારા કોચ તમને ચેક કરીને આપશે, તો એમને ડિશના પીક સેન્ડ કરી શકો છો, thank you no message કરો અને આવતીકાલથી મારે શું બદલાવ કરવાનો એના માટે એક તમે પૂછી શકો છો. જે મને થ્રી ડેઝ કમ્પ્લીટ થઈ ગયા છે તો રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા એ હવે મને કઈ રીતે મળશે? સેકન્ડ બીજી વસ્તુ એ કે એના માટે શું કરવાનું? તો એના માટે કોચનો સંપર્ક કરવાનો, એને સાથે પોસ્ટ ટ્રાયલ ઝૂમ સેશન થશે. અહીંયા બધાનું સાથે ઝૂમ સેશન છે, ત્યાં એમની સાથે પર્સનલ ઝૂમ સેશન થશે અને આપણને આપણો હેલ્થ ગોલ કઈ રીતે કમ્પ્લીટ થાય એના માટે ગાઈડ કરશે. અને આવતીકાલે પણ ટોપિક જબરજસ્ત છે, તો આવતીકાલે પણ જ્યારે પણ આપણે આ ક્લાસની અંદર આવીએ ત્યારે એક એક વ્યક્તિને મદદ કરીને આવીએ. એક મદદ આપણું મિશન છે, એવરી ડે વન હેલ્પ. જો એક હેલ્પ કરીએ તો ઘણા બધા લોકોને આપણે શું કરી શકીએ તો કે એમના જીવનની અંદર પરિવર્તન લાવી શકીએ. તો આજનું જે સેશન હતું અહીંયા સુધીનું હતું. Thank you so much for listening me and ફરી પાછા કાલે મળીશું. God bless you everyone.